કેવલમ, વ્યાસપીઠ કૃપા હિ કેવલમ. સદગુરુ ચરણાય નમો નમઃ. શ્રી રામ. હરિ હે હરિ, હે હરિ, હે હરિ, હે હરિ. કરીએ છે ખરી. હે ઈશ્વર, હે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી રામ. હરિ હરિ. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ આશાનંદ સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. અમારા બ્રહ્મલીન કુલગુરુ પૂજ્ય ધનજીરામ બાપુ, બ્રહ્મલીન અમારા પિતાશ્રી દામોદર બાપુ, બ્રહ્મલીન અમારા દાદાશ્રી માલસી બાપુ અને હંસ સાહેબ અને આપ સર્વે ભક્તજનો, પ્રેમીજનોના ચરણોમાં મારા કોટી કોટી વંદન પ્રણામ. મારા મહેશ્વરી મેઘવાળ સમાજને, ધર્મગુરુ શ્રીઓને મારા જાજેરા ધર્માચાર, અલખ દેવ તો જ કર્મ. એ તો ધર્માચારી શબ્દ સારીનો આપણે અર્થ બે દિવસ થા કર્યો. તો મારા વાલા, હમણાં હમણાં આપણે શ્રાવણ માસથી પ્રથમ સત્સંગ ભજન સવારના અને પછી અડધો પોણો કલાક જે મળે એ મહાશિવ પુરાણનું આપણે સત્સંગ કથન કરી રહ્યા છીએ. જે આપ કેટલા હજારોમાં લાઈવ, અત્યારે હું 8થી 9માં લાઈવ આવું છું મારા વાલા. પહેલે 7થી 8 ટાઈમ, પણ એમાં થોડુંક વોકિંગમાં ને આ તે મોડું થઈ જાય. એટલે 8થી 9 આપણે હમણાં 3-4 દિવસથી નક્કી કર્યું છે સવારના ભાગમાં. હવે 8થી 9માં હું લાઈવ આવીશ. પછી કોઈ કામ પડી જાય, આગુ પાછું થોડું થાય તો બીજી વાત છે, પણ બનતા સુધી હવે 8 વાગતા હશે.
તો હું લાઈવ આવું છું. પહેલે આપ 100ની સંખ્યા, પછી 150, પછી 200, 500, હવે સીધા હજારોની સંખ્યામાં આપ લાઈવમાં પણ મારા વિડીયોને સ્વીકારો છો, જુઓ છો, નિહાળો છો અને લાભ લ્યો છો. ખરેખર ધન્યવાદને પાત્ર આપ, આભારી હું આપનો. તો આ જે કાર્ય છે એ આપ આગળ મોકલવાનું કરજો, તો આપણા સત્સંગનું, ભજનવાણીનું બીજા પ્રેમીજનો, જિજ્ઞાસુઓને લાભ મળે એટલા માટે. ગઈકાલે આપણે વાણીમાં લીધું કે મારો વાલો કાનુડો આવ્યો છે. અષ્ટમી ગઈ, ગઈકાલ નવમી ગઈ, આજે દસમી છે અને સોમવારના પણ હર હર મહાદેવનું સમર્પણ, એ તો શ્રાવણ માસમાં તો કરે જ છે, હરોજ કરતા હોય, ફક્ત શ્રાવણ માસ પૂરતા નહીં કરવાનું. અમારો તો આ ધંધો થઈ ગયો મારા વાલા, ભક્તિ માર્ગ, જ્ઞાનનું, ભજનનું, સત્સંગનું. અમે તો ગાંડા છે કે આ રોજ સવારના નવરા થઈને બેસી રહીએ આપણી પાસે. એ જ એક આનંદ, મજા નહીં. મજા તો પછી ક્યારે ઉડી જાય એની સજા થાય. આનંદ, એ આનંદ, આ હા, ભજનમાં આનંદ અને લેરું ને મોજ છે મારા વાલા, સત્સંગમાં એ ક્યાંય નથી. સાચો આનંદ ક્યારે ક્યારે મળે, ક્યારે થાય? સંત મળે, સાધુ મળે, સદગુરુ મળે. સદગુરુના શરણે ગયા, ચરણે ગયા હોય ત્યારે આનંદ આવે. હરિભજન કરો, આનંદ આવે ને, કેમ ના આવે? આનંદ જો પ્રાપ્ત કરો, મજા તો ઘણી પડી સંસારમાં, વ્યવહારમાં ઘણી મજાઓ પડી, પછી સજાઓ ભોગવ્યા કરી હોય. આનંદ, આહા, એનું વિરુદ્ધ શબ્દ નથી આનંદ. એ આનંદ આપણે, હું તમારા સદગુરુના ચરણોમાં આપ જો છો, નિહાળો, મારા સદગુરુના ચરણોમાં બેસીને જ મારો આ વિડીયો બનાવી રહ્યો, સત્સંગ ભજન વાણી કરી રહ્યો છું, કથા પુરાણ સત્સંગ શાસ્ત્રો વાંચી રહ્યો છું. મારી સદગુરુની કૃપા છે, માત પિતા અને કુલગુરુ એમની પણ કૃપા છે, આપ સર્વના આશીર્વાદ છે, એટલે આપણે આ આનંદમાં રહી શકીએ. ને હવે આપણે જે સાંભળનારા આ જે નિહાળશે વિડીયો નવા હશે, આપ તો આપણે તો આનંદમાં હોઈએ જ છીએ. હવે જે નિહાળશે ને જે જે સાંભળે આનંદમાં આવશે ને આવશે. આનંદ કેમ મળે? એ સંતોના ચરણો, સત્સંગમાં બેસવાથી, ભજન ગાવાની, ભજન સાંભળવાથી પણ, ગાવાથી તો ઠીક, સાંભળો ભજન વાણી, સંત વાણી. માટે આનંદ ઘડી રે એ ભજવા હરી મારા સંતો એ સુહાગી મળ્યા આનંદ ઘડી, આનંદ ઘણી રે એ ભજવા હરે મારા સાધુણા એ સુહાગી મળ્યા આનંદ, મારા સંતો સુહાગી મળ્યા આનંદ. આ કેવા સંતો સુહાગી, સાચા સંતો મળ્યા. સુહાગી તો આમ તો આપણે મહિલા સ્ત્રીઓને પણ સુહાગણ હોય સુહાગી કહેવાય. આ તો મારા હરીને વરેલા એટલે સુહાગી. જા સુહાગણ જારે, જે આપણે એક વાણી છે કબીર સાહેબની છે કે દાસી જીવનની ખબર નહીં, જારે સુહાગણ જા. સોહાગણ એ સોહાગી સંતો સાધુડાઓ એ આપણને મળે આનંદ. આનંદ પ્રાપ્ત કરવો હોય તો આ માર્ગ. પછી આહા હા, મારા ગુરુએ આજે ઓલો જે પેલે ખબર નહીં, આપણે તો જોયો નથી, સાંભળ્યું વાંચ્યું છે કે પેલે એમ કહેતા કે ભાઈ જે ગુરુ હોય ચેલો બનાવતા હોય, શિષ્ય કે સેવક, એ પ્યાલો પીવડાવતો હોય. ખબર નહીં કાજુ કિસમિસ બનાવીને એવો ઘાટો ઘાટો ઓલો બદામ શેક એવા આવે ને, આપણે જોયું નથી, વાંચ્યું ને સાંભળ્યું છે. એવા પ્યાલા, એવા પ્યાલા ન હોય. હવે કેવો પ્યાલો? પ્રેમનો રે પ્યાલો મારા ગુરુજી પાયો, પ્રેમનો રે પ્યાલો મારા સદગુરુ પાયો. પ્રેમનો પ્યાલો પાયો ને મેં શું નિરખ્યું? હે નૂર તે ને સુર તે મેં તો નિરખ્યા હરે મારા સંત એ સોહાગી મળ્યા આનંદ.
હે મારા સાધુડા સોહાગી મળ્યા આનંદ. હમણાં હમણાં જે કૃષ્ણનો જન્મ, જન્માષ્ટમી ગઈ, મારા વાલા જન્મને અવતાર લીધો ફરી કૃષ્ણ. એણે આ પ્રેમ ઉપર જે પ્રેમનો જે માર્ગ બતાવ્યો, પ્રેમ, પ્રેમ ને પ્રેમ, એ કૃષ્ણથી શીખ. પ્રેમ કોને કહેવાય? આ તો મારા સદગુરુનો પ્યાલો, તે કેવો પ્રેમનો પ્યાલો, એવો મને પ્રેમનો પ્યાલો ભાવથી પીવડાવ્યો મારા વાલાએ, મારા સદગુરુએ. નૂરતે ને સુરતે મેં તો નિરખ્યા, નૂરતે અને સુરતે મેં તો નિરખ્યા. હરીને જોયા, હરીને ભાળી ગયો. એ હરી જે સગુણ સાકારમાં ભક્તિ માર્ગમાં માનતા હોય એને હરી જે રીતે સદગુરુ આપણને કહે કે આ હરી, તો એ હરી. અને પણ જે નિર્ગુણ છે, જે નિરાકાર છે, એ તો અહીંયા અંતર છે. એને તો મેં નૂરતે ને સુરતે મેં તો નિરખ્યા હરી. આ ડૂબકી દીધી અંદર, મેં તો નિરખ્યા હરી. પછી સત રે શબ્દ મારા ગુરુએ સુણાયા. કેવા? સત શબ્દ. સત રે શબ્દ મારા સદગુરુએ સુણાવ્યા. ઓહો. જોતા રે જોતા અમને એ વસ્તુ જડી, એ મારા સંતો, એ સોહાગી મળ્યા આનંદ. એ મારા સાધુડા સોહાગી મળ્યા આનંદ. આનંદ ઘણી રે થાય એ ભજવા હરે, એ મારા સંતો, એ સોહાગી મળ્યા આનંદ. એ મારા સાધુડા સોહાગી મળ્યા આનંદ. સત રે શબ્દ મારા સદગુરુ. સદગુરુ હોય ને, એ જ સત શબ્દ, સત માર્ગ બતાવે અને સત વચનો કે. જેવા તેવા નહીં, ઝોલા છાપ નહીં, ચોલા છાપ નહીં, ઝોલા. <laughs> અમારે અમારે અમુક અમુક ડોક્ટરો જે બિચારા ગામડા ગામમાં સેવાઓ આપે છે, પ્રાથમિક સારવારો, ફર્સ્ટ એડ કે જે હોય તે, એને આ સરકારના આ લોકો કે પછી પેપરવાળાઓ શું ઉપમા દે ખબર છે? બિચારા સેવા આપતા હોય. આ મોટા મોટા ડોક્ટરો અડધી રાત્રે ન જાય, આ તો ઉઘાડા પગે જાય, વળી એને ઉઘાડા પગે જાય, ઉઘાડા પગે સેવા દેવા જાય, અડધી રાત્રે દર્દીની સેવા કરે, એને ઉઘાડા પગા કે. પછી બિચારો ઓલા લોકોની જેમ બેગ તો હોય નહીં, ઝોલામાં હોય ઓલું, ઝોલીમાં એનું જે બી સામાન, દવા તે પાટાપિંડી કરવાનું જે હોય તે, તો એને ઝોલા છાપ કે. તે આવા ઝોલા છાપ આવા ગુરુઓને છે ને સતમાર્ગ નો બતાવે. એટલે હાલતા ચાલતા ઝોલા છાપ એવાનું નહીં. મારા સદગુરુ, જેને સદગુરુ કહેવાય, ગુરુ નહીં, ગુરુ તો ઘણા પડ્યા એવા એ રે હાલી નીકળ્યા. સદગુરુ જે સદમાર્ગ બતાવે, સતમાર્ગ બતાવે, સત વચન કયા, જે સોંસરા ઉતરી જાય આમ સામેવાળા સેવકને, જિજ્ઞાસુને, એ સત રે શબદ મારા સદગુરુએ સુણાવ્યા. એ સત શબ્દ સુણાવ્યા, એ જે શબ્દ જેવા લાગ્યા, ઓહો, લાગ્યા તો મારા ભર્તુહરીને લાગ્યા, તો મારા ગોપીચંદને લાગ્યા, તો મારા જેસલને, ઓહો, લાગ્યા તો સાસતિયાને, એ લાગ્યા એવા શબ્દો જલારામ બાપાને લાગ્યા, એવા શબ્દો ભોજલ બાપાને, કોને કોને નથી લાગ્યા? લાગ્યા તો મારે મીરાબાઈને લાગ્યા, મારી ગંગા સતીને, કેવડા સંતો સતી યતીને શબ્દો લાગ્યા, લાગ્યા. આહા, તો મારા ગૌતમ બુદ્ધને, સિદ્ધાર્થને લાગ્યા, તો મહાવીર સ્વામીને એ શબ્દો લાગ્યા અને હાલી નીકળ્યા. મારા વાલાઓ, મેલોના મેલો, મેળીઓના મેળીઓ, ગાડીઓ બાડી જે હતી તે રથો બથો પેલે બધું રાણીઓ બધી મૂકીને આમ હાલતા થયા છે. શબ્દો જ્યારે લાગ્યા, શબ્દે માર્યા મર ગયે, શબ્દે છોડ્યા રાજ, જેણે જેણે શબ્દ કા વિચાર કિયા તાકા સુધરી ગયા કાજ. એના કાજ, કાજ એટલે ભવ પાર ઉતરી ગયા. એના પછી બીજા કાર્ય શું હોય? હરિનું નામ, જ્ઞાન માર્ગ, શબ્દ. મારા સદગુરુએ સત શબ્દ સંભળાયું અને જોતા રે જોતા મને વસ્તુ જડી. કઈ વસ્તુ? આ બહારની નહીં, આ વ્યવહાર સંસારની કે નહીં, આ લૌકિક વસ્તુ નહીં. એ વસ્તુ એ તો અંદર છે મારા વાલા, એ તો અંદર છે. એ મોતીડા પણ અંદર.
દિલ દરિયા મેં ડુબકી દેના, મોતી લેના ગોતી, વસ્તુ મોતી લેના ગોતી, હે સંતો મોતી લેના ગોતી. એ વસ્તુ અમને જડી અને જે જેને જડે એ તો પછી મારા વાલા બોલે નહીં, ચૂપ થઈ જાય. પછી શું બોલવાનું? એ જે મૂળ વસ્તુ જોઈએ, આ વસ્તુ જે બહાર આપણે પરિવાર, ક્ષમા કરજો, સંસારની અલૌકિક વસ્તુઓ મળે જ એ નહીં, એ તો આજે છે ને ફના થઈ જાય, બગડે, ક્યાં ને ક્યાં નીકળી જાય, હાલી જાય. એ આ તો વસ્તુ એવી જડી કે જેનો નાશ નથી, એ તો અનંત છે, ચાલ્યા જ કરે, એ અજર અમર રહી જાય વસ્તુ એવી. જોતા રે જોતા મને વસ્તુ છે. હવે ત્રીજા ચરણમાં શું કે, એ વસ્તુ જડી, એ સત શબ્દ મને જ્યારે લાગ્યું, સદગુરુના સદ શબ્દ સદ વચનો જ્યારે મને સમજાણા, આહા, રુદિયા કમળમાં મારે હુવા અજવાળા. અત્યાર સુધી પ્રકાશ અંધારું હતું, મારા ગુરુ મળ્યા, મને સદગુરુ મળ્યા ને મને પ્રકાશ મળ્યો, પ્રકાશ ઉજાલો કરાવી દીધો. મારો દીપક, મને ખબર કે અંદર દીવો એમ જળાડે છે, પણ આપણે ખબર નહીં, ઘણાના દીવડા આમ તો જળાડે છે, તો અહીંયા તો આપણે જળિયાડે દોડાદોડી કરી છે, બોલી શકીએ છીએ, હાલી ચાલે. એ દીવડો જ્યાં સુધી પ્રગટેલો છે, પ્રજ્વલિત છે, જળાડે છે ત્યાં સુધી એ બધાનું છે. પણ મારા વાલા, મારો દીવડો તો અત્યાર સુધી જેમ બધાના દીવડા, જેમ આપણે કેમ થાળી ઢાંકી દઈએ ને પછી અંધારું જ હોય, અંદર બળતો હોય, અંદર પ્રગટેલો હોય, પણ મારા સદગુરુનો જ્યારે સત શબ્દ લાગ્યો, આહા, રુદિયા કમળના હુવા અજવાળા, રુદિયા કમળ અજવાળા, અંધારા હતા રે, અંધારા હતા. હે સદગુરુ, શું કે છે? ત્રિવેણીના તીર ઉપર એ જોતું રે જડી, હે મારા સંતો, હે સુહાગી મળ્યા આનંદ ઘડી, હે મારા સાધુડા સોહાગી મળ્યા આનંદ. હા, ત્રિવેણીના તીર ઉપરે જોતું રે જડી. જ્યારે મને હૃદય કમળમાં જ્યારે પ્રકાશ થયો, અજવાળા થયા અને ત્રિવેણીના તીરવેણી, તીર એટલે મેં પહેલે પણ કીધું, અહીંયાથી જાય, અહીંયાથી આમ તીરવેણી આમ જાય, ઓલી ગંગા નદી ને એ બધી તીર અને ઓલું કેમ જાય, એમ અહીંથી જાય. આપણે અહીંયાથી અહીંયા આવે તો ક્યાં આવે? અહીંયા. ત્રિવેણીના તીર ઉપર મને જોતું રે જડી. ઓહો, અહીંયા જ્યોત છે મારી. અજવાળા હૃદયમાં થયા ને અહીંયા બેઠો, એનું સ્થાન યાદ. જે મારા વાલાનું કહે છે કે વૈકુંઠ ધામમાં કે અલખદેવનું ધામ, વૈકુંઠ ધામ તો હજી કૈલાસમાં હર હર મહાદેવ હર છે, વૈકુંઠ ધામમાં વિષ્ણુ છે, બ્રહ્મલોકમાં બ્રહ્મા છે, પણ મારા વાલા એનાથી પણ ઉપરે અલખદેવ જે છે, અમારા જ્ઞાન કથનમાં આવે છે, અમારા માતંગ પુરાણ વેદોમાં મામી દેવના, હા, અલખદેવની મંજી એ અહીંયા, એ અલખ અહીંયા બેઠો, આકાશમાં છે ત્યાં બેઠો, એ આપણા જે આકાશમાં છે અહીંયા દસમે દ્વારે અહીંયા બેઠો. એ દસમા દ્વારના ખિડકી ઉપર ખિડકી, એ દસમા દ્વાર જે નવ દ્વાર છે ને, એ દસમે દ્વારે એ એનું સ્થાન તમને કહી દઉં, એ તમને સ્થાન કહી દઉં, એ ક્યાં રહે છે. અહીંયા આ ખોખામાં અમારા પૂજા ભગત આને ખોખો કે શરીરને, એ ખોખામાં ક્યાં રહે છે? અહીંયા ત્રિવેણીના તીર ઉપર મારે જોતું રે જડી. હા, પછી કોણે કીધું? આ ભાણ સાહેબ સંપ્રદાયના મહાન સંત કહે રવિ રામ ગુરુ ભાણને પ્રતાપે, કહે રવિ સાહેબ ગુરુ ભાણને પ્રતાપે. હવે અગમય આસન ઉપર આ સુરતા ચડી, હે મારા સંતો એ સોહાગી મળ્યા આનંદ, હે મારા સાધુડા સોહાગી મળ્યા આનંદ, આનંદ ઘડી રે તે એ ભજવા હરી, એ મારા સંતો, એ મારા સદગુરુ, એ સોહાગી મળ્યા આનંદ. એ મારા સાધુડા સોહાગી મળ્યા આનંદ, આનંદ, આનંદ. કહે રવિરામ ગુરુ ભાણના પ્રતાપે. ઈ શિષ્ય કેવા ધન્ય હશે, ભાગ્યશાળી હશે કે ભાણ સાહેબ જેવા જેને સદગુરુ મળે, જેમ અમારા મોરારી બાપુ કેવા ધન્ય જેને સમર્થ સદગુરુ મળ્યા હોય. રવિ સાહેબ પણ એના ગુરુ કેવા હશે સદગુરુ, વિચાર તો કરો. જે રવિ સાહેબ એમના શિષ્યો, એમના ચેલા, એના સેવકો જે આવી વાણીઓ બોલતા હોય તો સદગુરુની આ શું વાત કરે, એના તો ગુણ ન કહેવાય. આ એટલા એના ગુણોનો ઓહો અપાર, લાખો કરોડો ગુણ મારા વાલાના છે. સદગુરુ, આ ગુરુના ગુણ કેટલા. શું કે છે? આગમ આસન ઉપર મારે સુરતા છે. એ જે માયેલો, એ જે અહીંયા છે, એ જે સુરતા, એ ધ્યાન સાધના અને વિપસ્યામાં જાય, વિપસ્યામાં એનું આ બધું માર્ગ છે. સમાધિ લગાવતા હોય, ધ્યાનમાં બેસતા હોય, સાધનામાં અનુમાનની વાતો નથી, આમાં અનુભવની વાતો છે. બહાર નહીં, સાકાર નહીં, સગુણ નહીં, અંતરની અંતરની અંદરની વાત છે. નિર્ગુણ નિરાકાર એમની વાત છે. ઈ દ્વૈત નથી, અદ્વૈત છે. અગમ આસન ઉપર મારે સુરતા ચડી, મારી સુરતા ત્યાં ગઈ, ઓ મારી સુરતા ત્યાં ગઈ. તઈએ અગમ આસન જ્યાં છે, આસન આને જ કહેવાય, બીજે નહીં. આકાશ છે, આસન આને કહેવાય. એ આગમ આસન ઉપર સુરતા ચડી, મને એ જે ભાળ્યો મેં, એ જ દેખાણો, પછી તો મારી બોલતી બંધ થઈ. પછી શું બોલવું? હું તો પછી એ જ આનંદ, એ જ મસ્તીમાં રહેવા લાગ્યો. આનંદ ને આનંદ. મને બીજું પછી કોઈ બહારનું કઈ વ્યવહાર ગમે નહીં કે પછી આ શરીર, આ તું શેનો? મને તો જે હું છું મૂડી તો મને દેખાઈ રહ્યો, ઓળખાઈ ગયો. મારો સ્થાન શું છે, મારો આસન ક્યાં છે? હું તો જ્યાં ત્યાં બેસતો હતો, પણ મને તો મૂળ હવે આસન, સાચો આસન મને દેખાઈ રહ્યો. મારા સદગુરુની કૃપા થઈ તો જે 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 ગુરુમુખી સદગુરુ કર્યા, તો મારા વાલા આ બી એક જરા આનંદ, આનંદ, આનંદ લેવું હોય, આનંદ માણવું હોય તો આ સદગુરુના શબ્દો જે મેં હમણાં વાણી કરી એને જરાક ધ્યાનમાં લેજો, આચરણમાં ઉતારજો મારા વાલા આપ સર્વે. તો જીવન બનશે, જીવન તરશે, ભવસાગર તરી જશે. બોલીએ સદગુરુ ભગવાન કી, કુલગુરુ ભગવાન કી, આજ કે આનંદ કી. હરિ ઓમ. શાંતિ, શાંતિ, શાંતિ. જય શ્રી રામ. હરિ હરિ. હરિ ઓમ. શ્રી રામ. હરિ હરિ.